નવસારીમાં એક દુઃખદ ઘટના બની છે, જેમાં લિફ્ટમાં બાળક ફસાઈ જતા તેનું મોત થયું છે. નવસારીમાં ત્રણ વર્ષનું બાળક ફ્લેટની બહાર રમતું હતું, તે વખતે તે લિફ્ટમાં ગયો અને ફસાઈ ગયો હતો, જેના કારણે સારવાર મળે તે પહેલાં જ તેનું મોત થયું છે. નવસારી ફાયર વિભાગે ઘટનાસ્થળે જઈને બાળકનું રેસ્ક્યુ કર્યું હતું અને બાળકને સારવાર માટે લઈ જવામાં આવ્યો, પણ તે પહેલાં જ તેણે જિંદગીને અલવિદા કહી દીધું હતું. માતા દરવાજાને લોક મારી રહી હતી અને તે દરમિયાન બાળક લિફ્ટમાં ગયો હતો અને ખરાબ રીતે ફસાઈ ગયો હતો. તો ફાયર વિભાગે કટર મશીનથી લિફ્ટનો દરવાજો ખોલી બાળકને બહાર કાઢ્યો હતો અને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો, પરંતુ તે પહેલાં તેનું મોત થયું છે. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી. બાળકના મૃતદેહ પીએમ માટે ખસેડવામાં આવ્યો છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે.
એમાં હતો અને એની મમ્મી કંઈ દરવાજો બંધ કરતી હતી, એ ટાઈમે છોકરો લિફ્ટનો દરવાજો ખોલીને અને અંદર ફસાઈ ગયું, એટલી મને ખબર છે. પછી બૂમાબૂમ કરી, અમે બધા બહાર આવ્યા, બધા એપાર્ટમેન્ટના બધા બહાર આવી ગયા. તો કાઢવાની મહેનત કરી, પછી ટીમ બોલાવે, ફાયર ટીમને ફોન કર્યો, લિફ્ટવાળાને ફોન કર્યો, બધા આવી ગયેલા. પછી કટર એક કલાક મહેનત પછી બહાર નીકળ્યો હતો.
સવારે નવ ને ત્રીસે કોલ આવ્યો ફાયર બ્રિગેડમાં કે શુશ્રુષા હોસ્પિટલની સામે એપાર્ટમેન્ટની અંદર લિફ્ટમાં એક બાળક ફસાયેલું છે. તો એને કાઢવા માટે અમારી ટીમ તરત જ અહીંથી રવાના થઈ, રેસ્ક્યુ વ્હીકલ લઈને સાતથી આઠ લોકો દ્વારા અ, ત્યાં જઈ અને બાળકને કાઢવા માટેની કોશિશ કરી કે એમને પહેલાં નીકળી જાય, ન નીકળતા એના દરવાજાને એ બધું કાપી લિફ્ટના, ત્યાર પછી બાળકને બહાર કાઢેલું છે અને ત્યાર પછી અ, હોસ્પિટલ રિફર કરેલું છે. બાળક અનકોન્શિયસ હતું, બેભાન હાલતમાં જ હતું, એટલે તેને હોસ્પિટલ તાત્કાલિક રિફર.
નવસારીમાં ત્રણ વર્ષના બાળકનું લિફ્ટમાં ફસાતા મોત થયું છે. બાળક રમતા રમતા લિફ્ટ અને દિવાલ વચ્ચે ફસાઈ ગયો હતો, જેના કારણે તેનું મોત થયું છે. નવસારીના નીરો એપાર્ટમેન્ટના બીજા માળે બાળક લિફ્ટમાં ફસાયો હતો અને ભારે જહેમત કર્યા બાદ ફાયર વિભાગે બાળકને લિફ્ટમાંથી બહાર કાઢ્યું હતું અને તેનું મોત થયું છે. નીરો સ્ક્વેર એપાર્ટમેન્ટમાં માતા ફ્લેટના દરવાજામાં લોક લગાવી રહી હતી, તે દરમિયાન માતા આવે તે પહેલાં જ બાળકને બીજા માળેથી લિફ્ટ ચાલુ કરી દીધી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.